એટલા માટે એક શબરીનો પ્રસંગ મારે કહેવો છે. માતંગ ઋષિ જેના ગુરુ, તમે વિચાર કરો, એ ગુરુ મહારાજનો શબ્દ બાપુ, માતંગ ઋષિએ શબરીને એક જ વાત કરી હતી કે અહીં બેહી જા, વહેલો મોડો રામ આવશે. આટલું જ ભજન, આટલી જ વાત. અને એક શબ્દ પકડી અને બાપુ શબરી બેહી ગઈ. રામ જેથી અહીંયા આવ્યા ને તેથી બાપુ ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હતા. કેવડી એની ધારણા છે. રામ અને લક્ષ્મણ સીતાજીને જ્યારે શોધ કરવા માટે નીકળ્યા ને ત્યારે અહીંયા શબરીનો આશ્રમ થોડોક શેટો અને પ્રકૃતિ બાપુ રામનું ભજન કરતી હતી. ઝાડવાના પાંદડામાંથી રામ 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 બોલતા હતા. લક્ષ્મણ રામને પૂછે છે, મોટા ભાઈ આ કયો મલક આવ્યો? અહીં તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. અને સંતોનું એવું મંતવ્ય છે કે એક જગ્યાએ બેન 3.5 કરોડ નામના જાપ થાય ને એટલે દિવાલમાંથી અવાજ આવે ને ધરતીમાંથી અવાજ આવે. 3.5 કરોડ નામના જાપ થવા જોઈએ. હવે શબરીએ 70 વર્ષ સુધી નામ લીધું, કેટલા નામ લીધા છે? લક્ષ્મણ કહે છે આ તમારી પ્રકૃતિ તમારું ભજન કરે છે. ત્યારે રામ કહે છે કે અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને, તો કે હા, તો કે આજ આપણે એક સંતને મળવા આપણે જવાનું છે. સામેની જો ઓલી ઝૂંપડી રહી ને, એ ઝૂંપડીમાં જાતો એક ભીલડીની બાઈ મારા નામના જાપ કરે છે. અને લક્ષ્મણ અહીંયા ગયો ને ભાઈ, આમ નેજવા કરતી કરતી બાપુ રોતી હતી હો શબરી. શેષ નાગનો અવતાર લક્ષ્મણ પરશુરામને પરસેવો વાળી દે, પણ શબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ. શબરી બાપુ આમ નેજવા કરીને કહે, મારા ગુરુએ કીધું છે કે રામ આવશે, પણ હજી ન આવ્યો, નહીં આવે, નહીં આવે, એ નહીં આવે એમ કે ને તો અંદરથી અવાજ આવે કે મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં, આવે આવે ને આવે. અને હળવી હળવી બાપુ આમ બોલતી હતી કે મને નજરે દેખાતું નથી, કાને સંભળાતું નથી, રામ કયા રસ્તેથી આવશે, રામે કેવા કપડાં પહેર્યા છે, રામ શું વાહન લઈને આવશે, આ તો હું મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ. અને હળવી હળવી ગાતી હતી. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી, અન તું છો એકલ નો બેલી. આ શબરીએ ગાયું એક ન ગાયું એ ખબર નથી, પણ આવી કંઈક વેદના હતી હો શબરીની, કંઈક આવી પીડા હતી એની. કલા ઘેલાય અમે એ તારા કેવાઈન જપીએ તારા આઈ જા. એ તારી હારે મારે જૂનો નાતો. આપણે બધાને છે, આપણે ભૂલી ગયા છીએ. શબરી કહે છે મારે તારી હારે જૂનો નાતો. આપણે બધાને છે, કોને નથી? આપણે ભૂલી ગયા છે. એટલે શબરી કહે છે તારી હારે મારે જૂનો નાતો, એ હવે બીજે ક્યાં જાવું બાપ, ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, અન તું છો એકલનો બેલી. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે હાલકડો. આ સંસારના સાગરમાં બાપુ આપણા બધાયના હોડા હાલ્યા જાય છે. એ તો એવો કોઈક સમર્થ સદગુરુનો જો સથવારો હશે ને, આપણે કંઈક લગામ હોપીએ છે ને તો જ કાંઠે પૂગવાના છે, નગર બાપુ ગલોટિયા ખાઈ જવાના વચ્ચે. આ કોરોના આવ્યો ત્યાં હારા હારાના ગલોટિયા ખાઈ ગયા, કોઈ નો બચાવી શક્યું. એટલે શબરી કહે છે કે આ મારા સંસારના સાગરમાં મારું હોડું હાલ્યું જાય, મારા બાપ તું જો આ કાંઠે પુગાડ તો પૂગે એવું છે. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે હાલકડો, અમારા વાણનો ખારવો બની એ ઉતારજે ભાવ પાર, ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી. મહાભારતના યુદ્ધમાં બાપુ કૃષ્ણ પરમાત્માને લગામ હોપીને એટલે પાંડવો જીત્યા. એમ ડાયો માણા હોય ને એને લગામ હોપી દેવાય. આપણા ઘરના કામ હોય, વ્યવહારિક કામ હોય, ગામનું કામ હોય, ડાયા માણાને હોપી દેવાય. આપણે ઠેકડા ન બહુ ભરાય. જેને જેને બાપુ લગામ હોપીને એના કામ સુધરી ગયા. શબરી બાપુ કહે છે કે મારા નાવડાને તો તું લગામ પકડી અને જો કાંઠે પુગાડી તો પૂગે એવું છે, નકર અમારા નાવડા ક્યાં જાય એનો કોઈ નેઠો નથી રામ. પછી છેલ્લી ઘડીમાં શબરી કહે છે કે પેલા ઓલા વાણિયા ધિરાણ કરતા અને દિવાળીએ બાપુ શોખ વહીવટ કરવો પડતો, અને એનું જ્યાં સુધી બાપુ લેણું ન પતે ને ત્યાં સુધી બીજો વાણિયો આપણને આપે નહીં. શબરી એમ કહે છે, એનો દાખલો આપે છે, અમે તારા થઈ આડતિયાને શેઠ તું છો સાહુકાર, તારું લેણું છે ત્યાં લગી, બીજો ધીર છે નહીં તલવાર. ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એ કાલનો વેલી. આટલો ગાયો તા તો લક્ષ્મણ બાપુ હળી કાઢીને રામ પાસે ગયો. હાલો હાલો હાલો, નકર આ બાઈના ખોડિયામાંથી જીવ નીકળી જાય. અને રામચંદ્ર પરમાત્મા અહીંયા આવ્યા ને ત્યાં તો બાપુ બધું ભૂલી ગયો શબરી. આહુડેથી રામના પગ ધોઈ નાખ્યા. રામ આવ્યા એ તો એને હરખ હતો જ, પણ શબરીને બાપુ એના ગુરુની જે વાતનો હરખ હતો ને કે આજ મારો ગુરુ બોલ્યો એ સાચું પડ્યું, એ જેનો હરખ હતો ને એ તો એને ક્યાંય હમાતો નહોતો. અને રામચંદ્ર પરમાત્માને અહીંયાથી સીતાજીની શોધ કરવા માટેની બધી ડિટેલ બાપુ અહીંયા શબરીએ આપી હતી કે તમે આગળ જાઓ, અહીંયા કિષ્કિંધા આવશે, અહીંયા વાલીન સુગ્રીવ બે ભાઈ છે, અહીંયા તમને હનુમાનજી મળશે, એ તમને બધો રસ્તો બતાવશે અને સીતાજી જ્યાં હશે ને ત્યાંથી તમને ગોતી દેશે. આખી બાપુ ડિટેલ શબરીએ રામને આપી છે. એમનામ બાપુ દુનિયા કોઈ પૂજે નહીં. પણ મારો કહેવાનો અર્થ એ છે કે આપણે તો કાંઈ કરવાનું નથી. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. સમય મળ્યો છે, જેટલો આનંદ થાય એટલો કરી લેજો. હવે મારી વાણીને વિરામ આપું. બધા શાંતિથી મને સાંભળ્યો બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.